એમના પપ્પા પાછળ ઉભેલા હતા. આ પપ્પા જે પાછળ ઉભેલા હતા, છોકરો બિંદાસ બેઠો હતો. શા માટે? કારણ કે એના પપ્પા એમના સમર્થનમાં હતા. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું અને આશા રાખું છું આપ સૌ ખુશ હશો, મજામાં હશો. મિત્રો, આજનો જે ટોપિક છે એ ઘણો ગંભીર ટોપિક છે અને આપણા તમામ લોકોએ આ બાબતને ખાસ સમજવાની રહેશે. અગાઉ પણ મેં આ ટોપિક ઉપર વિડીયો બનાવી ચૂક્યો છું કે ભાઈ, ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તે હોય, આપણે કોઈનું સમર્થન નથી કરી શકતા, આપણે કોઈની સાથે નથી ઊભી શકતા, આપણે કોઈનો સપોર્ટ નથી કરી શકતા, તો એટલીસ્ટ આપણે એના ટાટિયા તો ન જ ખેંચવા જોઈએ. જે વ્યક્તિ કામ કરી રહ્યો છે, જે વ્યક્તિ આપણા વિશે બોલી રહ્યો છે, જે આપણી રહેબરી કરી રહ્યો છે, એટલીસ્ટ આપણે કશું કરી તો નથી શકતા, કરવાની જગ્યાએ બને છે એવું કે તમે એવા જ લોકોની આલોચના કરો છો કે જે ભવિષ્યની અંદર ક્યાંક આપણે આગળ અડીખમ ઊભો રહેશે. ગમે તેવી પરિસ્થિતિની અંદર ગમે તેવી બાબતો આવશે તો એક ફોન ઉપર એ હાજર રહેશે. આવા લોકોને ઘણી વખત એવું બને છે કે આપણે ક્યાંક ને ક્યાંક શબ્દો દ્વારા, વાતો દ્વારા કોઈના વચ્ચે જઈ અને એમની આલોચના કરવામાં આપણે જરાય પણ પીછેહટ નથી કરતા. અને બને છે એવું કે ક્યારેક કોઈક એવી ગંભીર સમસ્યા આવે છે ત્યારે બધું વેરવિખેર થઈ જાય છે. એક વખત કોઈ વસ્તુ માની લો કે પડી ગઈ, એક વખત કોઈ વસ્તુ માની લો કે હાથમાંથી નીકળી ગઈ અને ત્યાર પછી એને પકડવી એટલે પહેલે જેવી રહેવાની નથી. પછી ગમે તેટલા મેળાવડા કરીને, ગમે તેટલી સભાઓ કરીને, ગમે તેટલું ગમે તે કરીને કશો ફાયદો નથી. જ્યાં ખોટું થઈ રહ્યું છે, જ્યાં પરિસ્થિતિ ગંભીર બની રહી છે, જ્યાં જ્યાં જે લોકો તો પછી બિચારા શું કરી શકે? એક સાથે જમા થઈ શકે, જમા થઈ અને વાતોચીતો કરી શકે, હોવાપો થાય, થોડોક સમય થાય, પછી પાછું ભૂલાઈ જાય. પાસ્ટ જે છે, પાસ્ટ એ ઘણી વખતે એવું બનતું હોય, ભૂતકાળ છે ને, ભૂતકાળ એ આપણને ઘણું બધું કહી જતું હોય. ભૂતકાળમાંથી, ઇતિહાસમાંથી પ્રજા પાંગરે છે. મેં એક વાત જણાવી હતી કે ભાઈ ઇતિહાસ છે, ઇતિહાસમાંથી પ્રજા કેવી હોય છે? પાંગરે છે, પાંગરે છે અને ત્યાર પછી એનું આગળ કહેવાય ને કે આગળ વધે છે. પરંતુ બને છે એવું કે ઘણી વખતે આપણે ઇતિહાસને પણ ધ્યાનમાં નથી રાખતા અને ઇતિહાસમાંથી કંઈ શીખ પણ નથી લેતા. ઘણી વખતે હું મારા વિડીયો થકી, મારા માધ્યમ થકી, મારો એક કામ જ છે કે ભાઈ વ્લોગિંગ કરવું, વ્લોગ કરું જ છું ઓલરેડી, પરંતુ જો હું મારા લોકો વચ્ચે ન આવી શકું, હું લોકોને કંઈક ફાયદાકારક ન બની શકું, તો મારી આ ડિગ્રીઓ છે, એમકોમ કર્યું, બીએડ કર્યું, બીજેએમસી કર્યું, પીએચડી રનિંગ કર્યું, એનો કોઈ મતલબ જ ન રહે ને. કેમ કે મારે ક્યાંક ને ક્યાંક મારા શિક્ષણનો સારી રીતે મારા સમાજમાં, મારા લોકોમાં, જે કોઈ પણ મારા શહેરીજનો છે, આ તમામ લોકોને હું જ્ઞાતિ, જાતિ, ધર્મ કોઈ પણ જાતના ભેદભાવ વગર કામ લાગતો હોવો જોઈએ, તો એ મારું શિક્ષણ છે એ સાર્થક છે, નહીતર એનો કોઈ મતલબ નથી. ખાલી હું પાનની દુકાને બેસીને પિચકારી મારીને દિલ્હી લેવાની વાતો કરી લઉં તો આનું કોઈ મતલબ નથી. કોઈ પણ કાર્ય માટે સતત અને સખત પ્રયાસો કરવા પડે, રાત દિવસ એક કરીને મહેનતો કરવી પડે, ત્યાર પછી બને એવું કે આપણે એ વસ્તુને, એ બાબતોને સારી એવી ઓપ આપી શકીએ.
હું ઘણી વખતે બોલું છું, ચલો મારી જ વાત કરી લઉં, આપણે જે બોલીએ છીએ બિંદાસ બોલીએ છીએ, બેબાક બોલીએ છીએ, કશો ફરક પડતો નથી, કારણ કે આપણે ક્યારેય ખોટું બોલતા નથી. જે બોલીએ છીએ એ સાચું હોય છે. અને તમે પણ કમેન્ટ કરજો કે તમને વાત કેવી લાગે છે. સામાન્ય રીતે હું ક્યારેક કોઈ પણ એવો વિડીયોઝ ક્રિએટ કરું છું, કોઈ વિડીયોઝ બનાવું છું, તો ઘણી વખતે એવા મને મેસેજો આવતા હોય છે, નિઝામ સર તુમ આગે બઢો હમ તુમ્હારે સાથે, નિઝામ સર તુમ આગે બઢો હમ તુમ્હારે સાથે. માત્ર કમેન્ટ કરી દેવાથી સાથે નથી હોવાતું. એના માટે કરીને બને છે એવું કે કોઈ પણ એવી પરિસ્થિતિ ઊભી થાય તો ત્યાં શારીરિક સાથ હોવો પણ બહુ જરૂરી હોય છે, માનસિક પણ સાથ હોવો જરૂરી હોય છે, ફિનાન્શિયલી પણ સાથ હોવો જરૂરી હોય છે. બાકી તો બને છે એવું કે ઘરની અંદર જઈને મારે શું ભાઈ, મારું શું વયું જવાનું છે, મને શું ફરક પડી જવાનું છે. કોઈને ગમે તેવી પરિસ્થિતિ ઊભી થાય, કોઈને કોઈ પણ સમસ્યાઓ સર્જાય તો મારા બાપાનું શું જવાનું છે, કશું જ નથી જવાનું. પરંતુ કહેવાનો મતલબ એવું છે કે અહીંયા તમામ લોકોએ ઘણી વખતે એવું બનતું હોય છે કે ભાઈ એકબીજાના સપોર્ટથી, એકબીજાના સાથ સહકારથી, માની લ્યો કે એક બોટની અંદર એક વિડીયો મેં જોયો હતો, એક બોટની અંદર એક છોકરો જઈ રહ્યો હતો, એ છોકરો આગળ બેસ્યો હતો, એમના પપ્પા પાછળ ઉભેલા હતા. આ પપ્પા જે પાછળ ઉભેલા હતા, છોકરો બિંદાસ બેઠો હતો. શા માટે? કારણ કે એના પપ્પા એમના સમર્થનમાં હતા, એમના પપ્પા એમના સપોર્ટમાં હતા, એમના પપ્પા એમની સાથે હતા. એટલે એને અંદરથી ફીલ થતું હતું કે આખી સલ્તનત મારી જોડે છે. આ પપ્પાનું એક માત્ર બાળકને લઈને એમના પપ્પાનો સાથ હોવો એટલો ઇમ્પોર્ટન્સ છે. તો કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, આ તમામને લઈને એક સંગઠિત હોવું, સમર્થન હોવું બહુ આવશ્યક હોય છે. તો જ આવનારા સમયની અંદર ઘણી બધી બાબતોને બદલાઈ શકે છે, બદલાવી શકાય છે. પરંતુ માત્ર એટલું જ મારે કહેવાનું છે, બે હાથ જોડીને મારી તમામ લોકોને નમ્ર અપીલ છે કે જો તમે કંઈ ન કરી શકો, જો તમે ખોટા સામે ન બોલી શકો, જો તમે કોઈનું સમર્થન ન કરી શકો, જો તમે કોઈને સપોર્ટ ન કરી શકો, તો એટલીસ્ટ તમે એની આલોચના કરવાનું તો બંધ કરો યાર. કેટલી કેટલી ગંભીર ગંભીર સમસ્યાઓ, કેમ કે હું લોકોની વચ્ચે જાઉં છું, લોકોને મળું છું, એટલે મને ખબર પડે છે કે આવી આવી પરિસ્થિતિઓ સર્જાય છે, આવી આવી પરિસ્થિતિઓ ઊભી થાય છે. તો એટલીસ્ટ એમની આલોચના કરવાનું બંધ કરી દો, એટલીસ્ટ શક્ય હોય તો એમને ઉતારી પાડવાનું બંધ કરી દો, એટલીસ્ટ શક્ય હોય તો તમે એની ગમે તેમ વાતો કરીને એમને નાસીપાસ કરાવવાનું, એમને ડિમોટિવેટ કરવાનું બંધ કરી દો. એમને મોટિવેટ કરો, એમને સમર્થન આપો, એમને સપોર્ટ કરો, જેથી કરીને બને એવું કે ભવિષ્યની અંદર એ આપણી રહેબરી કરી શકે, ભવિષ્યની અંદર ક્યાંક કોઈક એવી પરિસ્થિતિની અંદર એ આપણા આગળ ઊભી શકે અને આપણો અવાજ ઉપાડી શકે. ઘણી વખતે હું ઇલેક્શનની વાત કરતો હોઉં છું, તો ઇલેક્શનની અંદર આપણે કોઈને વોટ આપીએ છીએ, કોઈને ચૂંટણીમાં વોટ આપીએ છીએ, તો વોટ આપવાનું મુખ્ય રીઝન શું હોય છે કે ભાઈ એ આપણા વિસ્તારમાં કે એ આપણા જે કોઈ પણ શહેર છે, ગામ છે, કસબો છે, એનો અવાજ એ બુલંદ કરી શકે. ક્યાંક એવી પરિસ્થિતિ સર્જાય છે તો એ પરિસ્થિતિની અંદર એ ઊભી શકે, એ આપણા અવાજને ત્યાં સુધી પહોંચાડીને આપણા જે કંઈ પણ કાર્યો છે એ તમામ કાર્યો કરી શકે. પરંતુ બને છે એવું કે ક્યાંક પરિસ્થિતિ વિકટ બને છે અને પછી પબ્લિક આલોચના કરવાનું શરૂ કરે છે. પરંતુ મારે ખાસ તમામને નમ્ર અપીલ છે બે હાથ જોડીને કે ભાઈ જે કઈ પરિસ્થિતિઓ છે, હું ખાસ શિક્ષણ ઉપર પણ ભાર મૂકું છું કે ભાઈ હું આવનારા સમયની અંદર ઘણી વખતે મેં કીધું હતું કે ભાઈ આવનારા સમયની અંદર હું મારી ફરજ સમજીને મારું કાર્ય ચાલુ રાખીશ. એકલો છું, મારો સાથે કાફીલો આપમેળે બનતો જશે. ઇન્શાલ્લાહ મને વિશ્વાસ છે કે તમે બધાનું સમર્થન મને ચોક્કસપણે રહેશે. પરંતુ ખાસ મારી એક હાથ જોડીને નમ્ર અપીલ છે કે શિક્ષણ ઉપર મેં ખાસ ભાર મૂકવાનું કીધેલું છે. જે કોઈ પણ લોકો છે, મારા વિડીયોના માધ્યમથી કહું છું કે જે કોઈ પણ લોકો છે સમાજની અંદર, જે કોઈ પણ સમાજ હોય, સમાજની અંદર જે કોઈ પણ પ્રકારના એવા કહેવાય ને કે દૂષણો પ્રાપ્ત થયા છે, ડ્રગ્સને લઈને છે, શિક્ષણ બહુ કથળી ગયું છે અત્યારે હાલની પરિસ્થિતિમાં, ઘણા બધા એવા દૂષણો છે, નામ લેવા બેસીશ તો ઘણા બધા આવશે. પરંતુ દરેક વિસ્તારની અંદર હું આવી રહ્યો છું ટૂંક સમયની અંદર ઇન્શાલ્લાહ. જે જે વિસ્તારની અંદર જ્યાં જ્યાં એવું લાગશે ત્યાં ત્યાં આપણે લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. મારી સાથે જે લોકો જોડાવા માંગે છે, જે લોકોને એવું લાગે છે કે ચાલો, અથવા તો તમને એવું લાગે કે નિઝામ સર આ કામ તો હું પણ કરી શકું છું, તો તમે આગળ અને હું તમારી પાછળ, હું તમારા સમર્થનમાં આવું છું. અથવા તો તમને એવું લાગે છે કે નિઝામ સર થકી કામ થઈ શકે છે, તો નિઝામ સર આગળ, તમે મારી પાછળ, મારી પાછળ નહીં, મારી બરાબર, મારી સાથે રહીને ચાલજો, મારી પાસે રહીને ચાલજો, તમે આગળ બોલજો, હું તમારી પાછળ હોઈશ. પરંતુ આપણે ક્યાંક ને ક્યાંક અત્યારથી પ્રયત્ન કરીશું તો આવનારા સમયની અંદર સારો એવો બદલાવ લાવીશું. સારો એવા શિક્ષણ જગતની અંદર આપણે જે કોઈ પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જે કોઈ પણ ગલત ટ્રેક ઉપર જઈ રહ્યા છે, જે કોઈ પણ એમ કહેવાય ને કે એવી એવી પરિસ્થિતિઓની અંદર સંડોવાયા છે, એ લોકોને આપણે સારી રીતે નીકાળી શકીશું. આવા પ્રકારના ઘણા બધા એવા પ્રકારના દૂષણો જે ઘર કરી ગયા છે એ દૂષણોમાંથી આપણે કાઢી શકીશું. સૌથી મોટો પ્રયત્ન એવું છે, એક નહીં આપણે બધા, હું એક નહીં, આપણે બધાના હિતાર્થે કામ કરીશું, આપણે બધાના હેતુથી કામ કરીશું. હું એક નહીં ચાલું, આપણે બધા સાથે મળીને ચાલશું તો બહુ શક્ય બનશે. એટલો વહેલો ને વહેલું આપણે ક્યાંક બદલાવ લાવી શકીશું. મિત્રો, તમે કમેન્ટ કરો, જે વિસ્તારમાં હોય એ વિસ્તારની અંદર જ્યાં ક્યાંય પણ રહેતા હોય, સમગ્ર ગુજરાતની અંદર રહ્યો છો, ગમે ત્યાં હું આવવા માટે રેડી છું. આપણે સાથે મળીને આ કામ કરીશું ચોક્કસપણે. તો કમેન્ટ કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો અને તમારા મિત્ર વર્તુળ સુધી તમે આને શેર કરો, જેથી કરીને વધુને વધુ લોકો સુધી આપણો મેસેજ પહોંચી શકે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. બને ત્યાં સુધી તમારા પરિવારને, તમારા લોકોને, તમારા સમાજને, તમારા ગામને, તમારા શહેરની અંદર જે કોઈ વ્યક્તિ સારું એવું કામ કરી રહ્યો છે, જે વ્યક્તિ સમર્થન કરી રહ્યો છે, જે વ્યક્તિ બોલી રહ્યો છે, જે ખોટાની ખિલાફ બોલી રહ્યો છે, આ તમામને ચોક્કસપણે સપોર્ટ કરતા રહેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.